સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બજેટની સામાન્ય સભા મળી હતી, જે અંગે અધ્યક્ષ અને વિપક્ષે માહિતી આપી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બજેટની સામાન્ય સભા મળી હતી. ઉચ્ચતર પગાર લાભો અપાતા શિક્ષણ સમિતિનું બજેટ બારસો કરોડને પાર થયું છે, તો બે હજાર પચીસ છવ્વીસ માટે એક હજાર તેત્રીસ કરોડના બજેટનો અંદાજ રજૂ થશે. બે જોડી યુનિફોર્મ અને એક જોડી બૂટ મોજા વિદ્યાર્થીઓને આપવામાં આવશે, તો બેન્ચ ખરીદવા ત્રણ કરોડ, વિજ્ઞાન પ્રયોગશાળામાં પચાસ લાખવાની જોગવાઈ કરાઈ છે. શિક્ષકોની ભરતી બાબતે પણ બજેટ સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી હતી, તો વિપક્ષે ધારદાર રજૂઆત કરતા જણાવ્યું કે શિક્ષકોને ઇતર પ્રવૃત્તિની જગ્યા પર શિક્ષણ આપવાનું કામ સોંપો. શિક્ષણ સમિતિની શાળામાં અભ્યાસ કરતા બાળકોને એક જોડી યુનિફોર્મ તેમજ એક જોડી બૂટ મોજા આપવાની રજૂઆત કરાઈ હતી, તો દરેક શાળામાં ધોરણ છમાં પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીને સાયકલ ઇનામ તરીકે અપાશે. સાથે શાળાઓના મકાન ભાડામાં ચૌદ પોઈન્ટ નેવું લાખની જોગવાઈ કરવામાં આવી છે.
જી સાહેબ, આજે બજેટ હતું, કઈ પ્રકારની ચર્ચાઓ કરાઈ, કેટલા કામ મંજૂર કરવામાં આવ્યા?
આજની બજેટમાં દરેક સભ્ય દ્વારા ખૂબ જ તંદુરસ્ત રીતે દરેક વિષય પર ચર્ચા કરવામાં આવી હતી અને વિપક્ષને પણ એના જવાબો આપવામાં આવ્યા હતા. દર વખતે વિપક્ષની જે માંગણી હોય છે એ આપણે પરિપૂર્ણ તો કરતા જ હોઈએ છીએ, પરંતુ અમુક અમુક વિષયો પર ખોટી ચર્ચા કરીને ધ્યાન બીજે ડાયવર્ટ કરવાની કોશિશ કરતા હોય છે. પરંતુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્યો દ્વારા એમને કાઉન્ટર કરીને એમના જવાબ આપવામાં આવ્યા છે. આ વખતે આપણે લગભગ બીજા ગણવેશનો જે સ્ટેન્ડિંગ સમિતિ દ્વારા આપવામાં આવતો હતું, પરંતુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ ત્રીસ કરોડનું બીજું બજેટ ફાળવીને દરેક વિદ્યાર્થીને આવતા વર્ષે પણ બે જોડી ગણવેશ મળશે એના પ્રયત્નો કરવા કર્યા છે.
આજે ખૂબ જ હકારાત્મક વાતાવરણમાં બજેટની પર લાંબી ચર્ચાઓ થઈ ત્રણ કલાક સુધી અને દર વખતની જેમ વિરોધ પક્ષે એનો વિરોધ રજૂ કર્યો, વાંધાઓ રજૂ કર્યા.
કેટલાનું બજેટ રજૂ કર્યું?
એનો મુદ્દાસર સભ્યો દ્વારા ખૂબ જ
કેટલાનું બજેટ?
બજેટનો ચોક્કસ આંકડો પછી તમને મળશે, પરંતુ એક હજાર ઉપર એક હજાર કરોડ ઉપરનું બજેટ શિક્ષણ સમિતિનું થયું છે.
મુદ્દાસર જવાબ આપવામાં આવ્યો અને આજે બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું બજેટ અને બે હજાર પચીસ છવ્વીસનું બજેટ.
જે આજે કઈ પ્રકારનું બજેટ થયું, શું ચર્ચા થઈ, શું કહેશો?
આજે મુખ્ય વિપક્ષ તરફથી માંગણી હતી કે આજે એક બાળક દીઠ પચાસ હજાર રૂપિયાનો ખર્ચ સમિતિ કરવા જઈ રહી છે, ત્યારે એનો આઉટપુટ માટે સૌથી વધુ જરૂરી છે કે શિક્ષકો વર્ગખંડમાં રહેવા જોઈએ અને પૂરતા કાયમી શિક્ષકો હોવા જોઈએ. આજે પંદરસો ઓગણસાઠ શિક્ષકોની અછત છે, એટલે કે એક શાળા દીઠ ચારથી વધુ કાયમી શિક્ષકોની અછત છે. અંગ્રેજી માધ્યમની અગિયાર શાળાઓમાં મળીને માત્ર છત્રીસ શિક્ષકો છે. એકસો પંચાવન બાળકો ઉપર અંગ્રેજી માધ્યમમાં એક શિક્ષક છે. અહીંયા કચેરીની વાત કરીએ તો કચેરીમાં મહેકમ ખૂબ મોટા પ્રમાણમાં ચારસો ની જરૂરિયાત છે, એની સામે માત્ર એકસો પંચ્યાસી એકસો છ્યાસી કર્મચારીઓ કામ કરે છે. ત્રણસો થી વધુ કર્મચારીઓની કચેરીમાં અછત છે. સાથે સાથે શિક્ષકોને જે ઇતર પ્રવૃત્તિઓ અપાય છે, અપાર આઈડી નું કામ, ઈ કેવાયસી કરવાનું કામ, બીએલઓ નું કામ, તો એને કારણે આ પચાસ હજારનું આઉટપુટ આપવા માટે શિક્ષકો વર્ગખંડમાં હાજર જ નથી, તો કેવી રીતે આઉટપુટ આપશે? બીજી વાત, સાથે સાથે અન્ય વાત કરીએ તો દીકરીઓને સેનેટરી પેડ, જે આજના સમયની તાતી જરૂરિયાત છે, એના માટે બજેટમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રાવધાન કરવામાં નથી આવ્યું. તમામ શાળાઓને સોલર સોલર પેનલથી સજ્જ કરવાની અમારી માંગણી છે, જેથી કરીને પૈસા અને પર્યાવરણનો બચાવ થઈ શકે, પણ આ બાબતે પણ કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. બીજું છે કે આખા વર્ષ દરમિયાન જે વસ્તુ આવે છે સમયસર નથી આવતી, નથી બૂટ મોજા સમયસર આવતા, નથી યુનિફોર્મ, અને આ એજન્સીઓ જે છે એ જે ભ્રષ્ટાચાર કરે છે, ગેરરીતિ કરે છે, એના આઉટસોર્સિંગના કર્મચારીઓનું જે શોષણ કરે છે, આ તમામ મુદ્દે આજે રજૂઆત કરી હતી અને માંગણી કરી હતી કે આ તમામ વસ્તુઓ છે એને વ્યવસ્થિત કરવામાં આવે, જેથી કરીને આવતા વર્ષના જે બજેટ છે સુચારુ રૂપે એના ઉપર અમલ થઈ શકે.
અમે આજે શિક્ષણ સમિતિના સભ્ય યશોધર દેસાઈ. આજે શિક્ષણ સમિતિનું બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું અને બે હજાર પચીસ છવ્વીસનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. બે હજાર પચીસ છવ્વીસનું લગભગ હજાર કરોડની આજુબાજુનું બજેટ, જે ફાઇનલ આંકડો અત્યારે જે સુધારા વધારા કર્યા છે એટલે ટોટલ આવે એટલે તમને ચોક્કસ કહીશું, પણ હજાર કરોડની આજુબાજુનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. અને વિરોધ પક્ષો દ્વારા જે એમની ભૂમિકા હતી વિરોધ કરવાની દરેક વસ્તુમાં, પોઝિટિવ કામમાં પણ એમના દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો એનો મુદ્દાસર સભ્યો દ્વારા એનો જવાબ આપવામાં આવ્યો છે. અને જે સુરત મહાનગરપાલિકા દર વર્ષે એક યુનિફોર્મની જોડી અને એક બૂટ મોજાની જોડી બાળકોને આપતી હતી, એ ગત વર્ષે બે હજાર ચોવીસ પચીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વધારાના એક યુનિફોર્મ, એટલે કે ગત વર્ષથી બે યુનિફોર્મ આપવામાં આવ્યા છે અને આ વર્ષે પણ એ બે યુનિફોર્મ દરેક બાળકને મળે એ માટે આપણે નગર શિક્ષણ સમિતિના બજેટમાં એનો સમાવેશ કરીને એને માટે અલગથી ત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે અને એક જોડી બૂટ મોજા મળવાના છે. દર ગત વર્ષથી જે આપણે શરૂ કરેલા ધોરણ છઠ્ઠાના વિદ્યાર્થીને જેનો પ્રથમ ક્રમાંક આવે શાળામાં, એવી ત્રણસો ઓગણસાઠ શાળા, એના આ વર્ષે પણ પ્રોત્સાહન રૂપે ધોરણ છના બાળકને જે શાળામાં પ્રથમ ક્રમ મેળવે એને ત્રણસો ઓગણસાઠ શાળાને ત્રણસો ઓગણસાઠ સાયકલો ઇનામ રૂપે આપવા માટે આપણે બજેટ ફાળવણી કરી છે.